મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા vlogની અંદર તમારા બધાનું સ્વાગત છે. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને એક લાઇક કરી નાખજો. તો જો આપણે અત્યારમાં vlog ચાલુ કરી દીધો, તમને બધાને બતાડું. આપણા માલઢોર જો બધા બેઠા છે અહીંયા. આપણી ધુવાડી પણ અહીંયા સરસ મજાની થઈ રહી છે અને આ બાજુ આપણો માલઢોર બધો બેઠો છે. કોમેન્ટમાં બતાવજો આપણે આ આપણે રાધા શું વેગડ કેવી લાગી. હવે આપણે જવાની છે આપણી રાધાને બાંધવા નીચલા ખેતરમાં. ડેઈલી તો આપને ખબર જ છે ક્યાં બાંધીએ છીએ. તો હાલો આપણે ફટાફટ બાંધતા આવી, પછી આપણે પૂનમને પણ બાંધવાની છે, પછી વેગડને બાંધવાની, ભેંસને. બાપુ જોરી બાજુ ખીલો ખોડે છે, અવાજ આવે છે. તો ચાલો ફટાફટ બાંધતા આવી. રાધાને આપણે લઈ લીધી અને આપણે જવાનું છે બાંધવા, બરાબર? અને ફટાફટ આપણે રાધાને બાંધતા આવી આપણે નીચલા ખેતરમાં, બરાબર? અને આપણી રાધાને તો ગમે આપણે બાંધીએ ને એટલે અહીંયા કાંઈ હોય જ નહીં, બધું સેટો બેટો સાફ કરી જાય. એટલે તો હવે લોટકી થઈ ગઈ છે. ખાવામાં થોડીક ચાબી નથી, સારામાં સારી જેમ ગમે એ નાખો ને તો ખાઈ લઈએ. આપણે રાધાને જો આપણે અહીંયા બાંધી દીધી, રાધા હવે આપણે અહીં ચરશે. હવે આપણે લેવા જવાની છે પૂનમને. આ બાજુ જો માંડવી બધી નેદવાની હાલે છે, બરોબર? અને આ જે કડો છે ને, આપણે આને કડો છે, અહીંયા આછી જમીન કહેવાય આને. આ આપણે પાછળ રાખ્યું કારણ કે આમાં ખડ વધારે છે ને, એટલે આને આપણે પાછળ નેદશું. આ બાજુ જેટલું છે ને એ બધું નેદી નાખશું, બરોબર? અને બાપુ બધા નેદે છે. આપણે હવે આજનો દીનું હાથી છે, પછી કાલથી આપણે પણ નેદવાનું છે. આપણે કપાસ વાવી દીધો છે. આપણે આગલા બ્લોગની અંદર જ આવી ગયું તો આપણે આમાં કપાસ વાવી દીધો. આપણે બળદને પણ બાંધવાના છે, પણ હજુ વાર છે બળદને, કેમ એને આજે હાથીમાં હાંકવાના છે એટલા માટે. ફાઇનલી મિત્રો આપણા બધા ઢોર બંધાઈ ગયા છે, બરોબર? તમને બતાડી દઉં કે આ એકેય ઢોર નંબરે. આપણી પાડી જોવામાં ત્યારે આપણી ગાયને એમાં બાંધી દીધી છે, વેગણને. તમામ ઢોરનું કામ કરી નાખ્યું છે આપણે કમ્પ્લીટ. અને હવે આપણે જોડવાનું છે આજે બાજરાવાળા ખેતરમાં. દાંતી હાંકવાની છે, ઓલા સોરી દાંતી હું રાપ હાંકવાની છે, તો હું તમને આગળ વિડીયોમાં બતાડીશ. હવે આપણે જોડવાના છે બળદને, તો બળદને જોડી લઈ અને પછી જાય આપણે આપણા બાજરાવાળું ખેતર છે એમાં રાપ હાંકવાની છે. તો ચાલો ફટાફટ હાંકતા આવી. જો આ ખેતરમાં હાથી હાંકવાનો હતો એટલે આપણે પહોંચી ગયા, હાથી એટલું હાંકી નાખ્યું. અટાણે 8:30 થયા છે. હવે આપણે અડધે સુધી હાંકશું, પછી જો ઓલું ખડવાળું હોય છે એમાં કદાચ દવા મારવી જશે, એટલે એમાં તો દવા લાગશે. એટલે આપણે જો અહીંયા આવ્યા છે અને આપણે હોડકીઓને આવ્યા જરે છે, બરાબર? તો આપણે જો ધીરે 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 આજે આપણે રાપ હાંકીએ છીએ. ટૂંકી જો ચાલીની રાપ કહેવાય આ. એક દાઢો જો અહીંયા આવે અને એક દાઢો અહીંયા આવે. આપણે ચાલીની રાપ ધીરે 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 હાંકીએ છીએ. આપણા ઘટ જો આંગળીમાં ઘટના બની ગઈ અત્યારે. આપણે ગયા હતા વાછડીનો કિલો ખોડવા અને ચીપટી આવીને એમાં આંગળીની ત્યાંથી ચીપટી લઈ લીધી, ડગરું કાઢી નાખ્યું અને બરે પણ એવી અટાણે, એટલે આપણે વેદના પણ જો પાટો બાંધી લીધો. આપણે અત્યારે દાતા ચાલુ કર્યા હતા, રાપ ના આવેલી, અડધે લગી આવેલી, જુવારવાળું જેટલું હતું ને એટલું બાજરામાં ના આવેલી, બે થી નથી ઉપાડા ભરાતા હતા. પછી આપણે દાતા ચાલુ કર્યા, મેં વેખી નાખી અને પછી રાપ મારી દઈ. અને હવે આપણે કપાસમાં કાલે હાથી હાંક્યું હતું એ તમને બતાડી દઉં. આજે હવે આપણે હાથી નથી હાંકવાનું, આ છેલ્લું હાથી જે આજે પૂરું થઈ જાય કે કાલ બપોરે પછી પૂરું. પછી જો કદાચ માંડવીમાં હાંકવાનું થાય તો થશે, બાકી નકર નહીં. પછી વરસાદ થાય ને પછી હાંકવાનું છે, હમણાં નહીં હાંકવાનું. એટલે કાલે લગભગ આપણે નેદવા પણ બેસવાનું છે, એટલે કાલે આપણો વારો નેદવામાં આવશે. જોઈએ શું થાય, નેદવામાં આવે કે જોઈએ આગળ બ્લોગમાં તમને ડેઈલી મળતા રહેશે.
જો બળદને હેરાન છોડ નાખ્યા. હવે બળદ લઈ આપણે આ ખેતરમાં ચરશે, બરોબર. અને હોડકીને આપણે પાણી પાણી બાંધી દીધી હમણાં. આ બળદ જો અહીંયા ચરશે, ઓલો જો ઓલી બાજુ ધીરે ધીરે જાય છે. આપણે આપણા અહીંયા ચરશે, પછી આપણે જ્યાં હું બપોરા કરવાના. આમાં જો દાંતી મારી દીધી એટલે આ બધું ખડ એને વિખાઈ જાય, કેમ કે રાપ નથી પડતી એટલે. હવે રાપ પડી જશે, ખડ બધું જો ઓલી બાજુ બધું વિખાઈ ગયું નહીં. હાલો હવે બળદ ચરે ને આપણે જઈએ બપોરા કરવા. પૂનમ અહીંયા બાંધી, આપણી રાધા, આપણી ભેંસ ને આપણી વેગાડ અને કારું એમાં બાંધી. જો દેખાય, ઝૂમ કરું તો ઝૂમમાં બહુ જોઈ ક્વોલિટી નથી. જો હોડકીને ખીલો ફેરવી નાખી, હોડકી આપણે અહીં ચરે છે, બરાબર. અને આપણે જ્યાં હોડકી આપણે બંધાય જોઈ લે, સાપ જ હોય, શેઢો ગમે એવો હોય ખાઈને કમ્પ્લીટ કરી લઈએ. અને પૂનમનો પણ કિલો ફેરવી નાખીએ. તો હાલો આનો ફેરવી નાખી કિલો. તો આપણે રાધાનો કિલો ફેરવી નાખ્યો, માં બાંધી દીધી, આપણે અહીંયા લઈ લીધી. હવે આ પારામાં ખા હે, બરાબર. પૂનમનો પણ જો આપણે ફેરવી નાખ્યો, પૂનમ પણ ચરવા માંડી. અને આ આપણે હા પડામાં હાથી હાલી ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. અને આપણે બળદ છે એ ઓલી બાજુમાં ચરે છે, બરાબર. અત્યારમાં આપણે છોડ નાખ્યા, કેમ કે આજ તો હાથી એક નહોતું, એટલું હાલી ગયું એટલે પૂરું થઈ ગયું. હોડકી ભાગી ગઈ હતી, બરાબર, ખીલામાંથી આપણે એને બાંધી દીધી, બરાબર. એ વહી ગઈ હતી આપણે આ જે આપણે ગામનો રસ્તો છે ને અહીંયા, બરાબર, અને ખીલામાં જ નીકળાવી ગઈ હતી. અને આપણે એમ હતું કે શેઠે ચરે છે, પણ ચરતી ચરતી પછી છડાવી જ ગઈ, બરાબર. અટાણે પકડી આવ્યા એને અને અટાણે બાંધી દીધી જો થાંભલે. હવે અહીંયા બાંધશું સાંજ સુધી, સાંજે આને છોડવાનું રહેશે. અને આપણા બળદ છે ને એ આ બાજુ ચરે છે, નીચે આપણે એલજી પ્લાન કહેવાય છે ગેસનો, એની બાજુ જે ખાડા છે ને એમાં ચરે છે. મેં ભલે ચરે અહીંયા, અહીંયા આપણે અવળું મૂકીને અહીંયા છે રોડને ઓલે કાંઠે વયા ગયા, તો અમે ત્યાં ભલે ચરે. અને આપણી રાધા ભાગી ગઈ હતી, રાધા પછી આવતી રહી અટાણે. હું ગયો તો લેવા, નાખી ગામમાં વહી જાત ને તો પછી બહુ અઘરું છે, ગામમાં વહી જાય ને તો લેવા જાય. એટલે રાધા આપણી ભાઈ ગઈ હતી, પણ પાછી આવતી રહી. પણ જોઈ લે, આને કહેવાય માં, આને કહેવાય માનો પ્રેમ. જોઈ લે માં, આપણે એક આકલ મારી ને તો પાછી વળી ગઈ તરત. હું ભાઈ ગયો ને મારી પાછળ પાછળ આવી ગઈ હતી માં બાજુ રાધા. હવે આપણા બ્લોગને એન્ડ કરી નાખીએ અને આપણી રાધા આવી ગઈ આપણી પાસે ખંજવારમાં, બરોબર. એટલે હવે આપણે બ્લોગને એન્ડ કરી નાખીએ અને મળીએ નવા બ્લોગમાં. અને આપણી રાધા કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અટાણે 2 મહિના થવા આવ્યા છે હમણાં, અને 2 મહિના થઈ ગયા પછી ચેક કરાવી લેશું ગાભણ છે કે નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગમાં.